હેલો બાળમિત્રો, કેમ છો? ચાલો આજે આપણે સ્વ અધ્યયન પોથી પર્યાવરણ વિભાગમાં ચાલો યાદ કરીએ, શીખીએ ધોરણ 5. ચાલો મહાવરો કરીએ. તમે જોયેલા પ્રાણીઓમાં મોટા જૂથમાં રહે અને એકલ દોકલ રહે. મોટા જૂથમાં લાલ અને એકલ દોકલમાં લીલો રંગ પૂરવાનો છે બાળમિત્રો. જે તમે જોયા હશે ને એ તમારે પૂરવાના છે. ચાલો હવે પક્ષીઓ માળો બનાવવા માટે વપરાતા વસ્તુઓના નામ લખો. તો જો ચકલી તો શું લાવે? સળી, રૂ, પીછા, હે સુગરી, ઘાસની સળી, કબૂતર સળી, ડીંગલી, તારના ટુકડા. દરજીડો પાંદડાને સળી, કાગડો સળી, નાના લાકડા, સાઠીકડા, તારના ટુકડા ઉપયોગ કરીને માળો બનાવે છે. હવે પ્રાણીઓની નોંધ લખવાની છે. આ છે ગાય, તો ગાયનો રંગ રાતો, અવાજ ભાંભરે, ઉપયોગ કરે દૂધ આપે, ઉપયોગ તો દૂધ આપે, ગમે છે કે તો હા. આ છે તે મધમાખી છે, ગણગણે, એનો રંગ કથ્થઈ, મધ આપે, આપણને કરડે એટલે ના ગમે. હાથી છે એ કાળો, ચિંગાડે, ભાર વહન માટે અને હાથી ગમે. આ રીતે અહીંયા 5થી 6 સમૂહમાં રહેતા પ્રાણીઓની યાદી બનાવવાની છે. ગાય, ભેંસ, ઘેટા, બકરા બધા 5થી 6ના સમૂહમાં રહે છે. જો વિચારીને લખો બાળ દોસ્તો, અહીંયા છે વિચારીને લખો. અહીંયા તમારા પડોશમાં રહેતા જે સ્થળાંતર પરિવાર થયું હોય ને એની વિગત અહીંયા લખવાની છે. સ્થળાંતર પછી શું પરિસ્થિતિ ઊભી થાય? તો સ્થળાંતર કરનાર વ્યક્તિએ નવી જગ્યાએ રહેવા જવા માટે એમને મકાન શોધવું પડે, ધંધો પણ શોધવો પડે, એમની સાથે બાળકો જાય તો એમના અભ્યાસની વ્યવસ્થા કરવી પડે. ચલો હવે વર્ગીકરણ કરવાના છે. છૂટા પાડો કાયમી ધંધો અને હંગામી ધંધો. અહીંયા જે આપેલા છે ને એમાંથી આપણે છૂટા પાડવાના છે. હા, ધંધો કાયમી તો અભ્યાસ હંગામી, યુદ્ધ વખતે કાયમી સ્થળાંતર થઈ જવું પડે, આ નોકરી માટે હંગામી, આ રીતે લખવાના છે. સ્ત્રીના લગ્ન થઈ જાય તો એ કાયમ માટે સાસરીમાં રહે, પૂર આવે તો હંગામી, પ્રવાસ હંગામી, રોગચાળો અને દુકાળ થાય તો કાયમી માટે સ્થળાંતર થઈ જવું પડે. કોઈ બંધ બાંધતા હશે નદી પર તો પણ ઉઠાવી દે આખું ગામ તો સ્થળાંતર થઈ જવું પડે.
હવે વાંચો અને સમજો. હવે દૂધ ક્યાંથી આવે? તો ઘરના સભ્યો લાવે, દુકાનેથી લાવે, કોની પાસેથી મેળવે, કેવી રીતે એ આપણે લખવાનું છે. માટલું તો ઘરના સભ્યો તમારે ત્યાં લાવે, ક્યાંથી લાવે? તો દુકાનેથી લાવતા હશે. કોણ બનાવે? તો કુંભાર. શું ભેગું કરીને બનાવે? તો માટી ભેળવીને બનાવે. આ રીતે તમારા ઘરમાં આવતી વસ્તુઓ અને ક્યાંથી મળે છે, કોણ લાવે છે તે વિગત નોંધવાની છે. અહીંયા પણ તમે જે આ ચિત્રને જોઈને પ્રશ્નનો જવાબ લખો. તો ઇન્જેક્શન છે એ મેડિકલ સ્ટોરમાંથી મળે, એને બનાવે કોણ? કારખાના, માણસો, સાથીદાર, કામદારો એમને મદદ કરે. સ્વસ્થ રહેવા માટેની સુવિધા મળે. સાયકલ પણ ક્યાંથી મળે, માટલું ક્યાંથી મળે, એ બધી તમારી વિગતો નોંધવાની છે. હવે અહીંયા સામગ્રી આપેલી છે, એના વ્યવસાયકારો કોણ બનાવે અને ઉત્પાદનમાં કોણ મદદ કરે તે નોંધ કરવાની છે. માટલું કોણ બનાવે? તો કુંભાર. એને કોણ મદદ કરે? તો ઘર પરિવાર. શાકભાજી શાકભાજી ખેડૂત બનાવે, કાછીઓ વેચે. પશુપાલન છાણ ખાતર માટે જોઈએ, ખેડૂત પરિવાર એમને મદદ કરે. આ રીતે આઈસ્ક્રીમ કોણ બનાવે? દાબેલી ફાસ્ટ ફૂડ વેચનાર, બેકરીવાળા પાસે, શાકભાજીવાળા પાસે શાકભાજી લઈને મૂકવી પડે ને દાબેલીમાં, એટલે ચોકલેટ દુકાનદાર વેચે, ફેક્ટરીવાળા ને ફેક્ટરીમાં બનાવે, પશુપાલનનું પણ એમ મદદ કરે. હવે અહીંયા કોઠો છે એ તમારા ઘર પરિવારના સંબંધોના નામ લખવાના છે. સવારે કેટલા વાગે ઉઠે, રાતે કેટલા વાગે ઊંઘે અને ઘરની જવાબદારી શું છે એ લખે. પાણીનો બગાડ ક્યાં ક્યાં થાય તે? તો પાણીનો બગાડ જાહેર સ્થળોએ થાય, હવાડામાં થાય, ટાંકીએ થાય. તમે જોયું હશે તે અહીં વિગતો નોંધવાની છે. બચાવવા માટે તમે શું કરી શકો? તેનો ઉપયોગ જરૂરિયાત પ્રમાણે તમારે કરવાનો. તમારી આસપાસ પાણી બગડતું ક્યાં ક્યાં જોવા મળે છે એની નોંધ કરવાની છે. તમારે જોયું હશે, તમારી શાળામાં પણ જોયું પાણી બગડતું હશે તો એની નોંધ કરવાની. હવે બચાવવા માટે શું કરીશું? તો જરૂરિયાત મુજબ પાણીનો ઉપયોગ કરવો, પાણીની લાઈન લીકેજ તુરંત બંધ કરવી. અહીંયા તમે જોયેલ વનસ્પતિના ચિત્રો આપેલા છે, એમાં લીલો રંગ કરવાનો છે. અહીંયા ખાલી મેં તમને આ ડેમો બતાવેલો છે. આ રીતે અહીંથી તમે જોયેલા વનસ્પતિના લીલા રંગ, વનસ્પતિમાં લીલો રંગ કરવાનો છે.
હવે આ કોષ્ટક છે. કોષ્ટકમાં પ્રાણીઓના નામ આપેલા છે. એ પ્રાણીઓના નામ ગોળ કરવાના છે. આ હરણ કર્યું છે એવી રીતે. પછી એમના રહેવાનું ક્યાં છે? તો કાગડો, કાગડો કુદરતનો સફાઈ કામદાર છે. શિયાળ જંગલમાં રહે છે. સિંહ જંગલમાંનો રાજા છે, જંગલમાં રહે છે. આ રીતે લખવાનો છે બાળ મિત્રો. હવે અહીંયા જોડકા જોડવાના છે. હા, હાથી તો જંગલમાં રહે છે. જવાબ વચ્ચે આ અહીંથી આપણે જવાબ વચ્ચે લખી દેવાના છે. માખી તો મધપૂડો, મધમાખી તો મધપૂડામાં, ચકલી તો માળામાં, વાઘ બોળમાં, બકરી વાડામાં, ઘોડો તબેલામાં અને સાપ રાફડામાં. અહીંયા પેલી છે એમાંથી અહીંયા આપણે નોંધ કરવાની છે. હવે મસાલાના નામ બીજ રંગ અને સ્વાદ આપવામાં આવેલો છે. મરચું તો લાલ રંગનો, સ્વાદ એનો તીખો છે. એવી રીતે જીરું કથ્થઈ રંગનો અને તીખાશ પડતો એનો સ્વાદ આવે. લવિંગ કાળો આવે, એનો સ્વાદ પણ તીખો આવે. તજ કથ્થઈ આવે, સ્વાદ એમનો પણ તીખો આવે. પીળું હળદર પીળું થાય, એનો તુરો સ્વાદ આવે. મેથી કથ્થઈ ઝાંખી પીળી આવે, કડવી લાગે. અહીંયા ઉદાહરણ પ્રમાણે તમારે ગોળ કરવાના છે. પાણીમાં રહેતા પ્રાણીઓ તો કહ્યું તે માછલી અને મગર છે. એવી રીતે દૂધ આપનાર પ્રાણીઓ ગાય, બકરી, શિંગડાવાળા પ્રાણીઓ ભેંસ, સાબર, માંસાહારી પ્રાણીઓ માંસ ખાય તે સિંહ, ચિત્તો, મગર, શાકાહારી પ્રાણીઓ બળદ, બકરી, ભાર ખેંચનાર તો ઊંટ, ગધેડું, ઘોડો, આ બધા ભાર ખેંચે. આ રીતે જે આપેલી છે વિગત એ ગોળ કરવાની છે. નીચે આપેલો પ્રશ્નનો જવાબ લખો. તમારા ઘરમાં ઘી આવે છે તે બનાવવામાં કોણ કોણ સહયોગ કરે? તો દૂધમાંથી ઘી, મમ્મી દહીં બનાવે, છાશ વલોવે, માખણ બનાવે, દાદા દાદી પણ એમને મદદ કરે. આ રીતે તમે કયા કયા પ્રાણીઓનું દૂધ પીધું છે? જે પ્રાણીનું દૂધ પીધું હશે એ તમારે અહીં નોંધવાનો છે. તમે કયા કયા પક્ષીઓના માળા જોયા છે? તો મેં તો ચકલી, સુગરી અને બુલબુલનો માળો જોયો છે. તમે કયા કયા જોયા છે તે અમે અહીં નોંધ કરજો. કોઈ 10 પક્ષીના નામ જણાવો. તમારે અહીં 10 પક્ષીઓના નામ લખવાના છે. તમને કયા કયા પક્ષીઓનો અવાજ નકલ કરતા આવડે છે? આ અહીં લખજો. કાગડાની, ચકલીની, મોરની, પોપટની, તમે જેની નકલ આવડે એ પક્ષીના નામ નોંધવાના છે. હવે અહીંયા જમીન પરમાં લાલ રંગ, જમીન ઉપર રહેતો હોય ત્યાં લાલ રંગ અને ઉડતું જોવા મળે ત્યાં લીલો રંગ, જમીનને પાણીમાં રહેતો હોય ત્યાં વાદળી રંગ કરવાનો છે બાળ મિત્રો.
વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ કરજો. અહીંયા છાપ આપેલી છે, એ છાપ ઓળખવાની, એનો સ્વાદ અને તો આપેલો ભીંડો છે એનો લીલો રંગ છે, ચીકણો અને તુરો શાક બનાવવામાં. આ છે લીંબુ, ખાટો રંગ શરબત બનાવવા માટે. આ ગુલાબી રંગ છે. બીટ આપેલું છે, એનો ગળ્યો સ્વાદ આવે, સલાડ માટે જ્યુસ બનાવે. કારેલું છે એટલે કે કડવું લાગે, લીલો રંગ છે, કડવું અને શાક બનાવવા માટે. અહીંયા જે આપેલા છે એ આ કોઠાની અંદર વર્ગીકરણ કરવાનો છે બાળમિત્રો. Thank you. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.